વડોદરાના તરસાલી લૂંટ વિથ મર્ડરના કેસમાં આરોપી વિશાલને પોલીસે ઝડપી પાડી. મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ પરમારે આરોપીને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસ દ્વારા સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન આજે કરવામાં આવ્યું હતું. આરોપીને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસ દ્વારા સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત તેની પાસેથી મળેલી બેંક ટ્રાન્ઝેક્શન રિસિપ્ટની પણ તપાસ થશે. વિશાલે પોલીસને જણાવ્યું હતું કે છ મહિના પહેલા હું મારા મિત્ર સાથે સયાજી હોસ્પિટલમાં ગયો હતો અને ત્યાંથી હું સર્જિકલ બ્લેડ લઈ આવ્યો હતો, જે બ્લેડ હું મારા ખિસ્સામાં લઈને ફરતો હતો. વિશાલના મોઢા પર ગુનો કર્યાનો કોઈ અફસોસ નથી. તેને નશો કરવાની આદત છે. વધુમાં એવી વિગતો મળી છે કે વિશાલ જ્યારે તરસાલીની ઉમા વિદ્યાલયમાં ભણતો હતો ત્યારે તેણે પરીક્ષાના પેપર ફોડી નાખતા તેને સ્કૂલમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ તે યુપીથી ભણતો હતો, જે વિગતોની ખરાઈ પોલીસે કરી રહી છે. આ ગુનો કરતા પહેલા જ તેને ઘરમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. આ ગુનામાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અત્યારે રિકન્સ્ટ્રક્શન કરી રહ્યા છે. આગળની તપાસમાં એ કોને કોને સહારો આપ્યો, ક્યાં ગયો, તેની તપાસ આગળ કરીએ છીએ. એટલે હાલ આ રિકન્સ્ટ્રક્શન પૂરું થાય એટલે બીજી તપાસ હાથ ધરવામાં આવશે. હા, સાથે છે એફએસએલ. જ્યાં આગળ કોઈ બ્લડ ધોવાય, એવિડન્સ કલેક્ટ કરી શકાય એટલા માટે પણ એફએસએલને સાથે રાખી છે.